મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે જઈએ છીએ સાસણની ટ્રીપમાં. સાસણ નામ તો સાંભળ્યું જ હશે તમે. તો વાટ લાગી ગઈ છે. અમારા આ ભાઈ છે ને, જ્યારે હોય ત્યારે વાટ જ લગાડતા હોય. હવે થઈ ગઈ છે આપણે જવાની તૈયારી ને આવી ગઈ છે હવે કિયાની ગાડી. તો આપણે કરી દીધી છે ગાડી પાર્કિંગ અને આપણા યશભાઈ લઈ રહ્યા છે ચાની ચુસ્કી હો. હા, અમારે એક તો એક છોકરીઓની જેમ બહુ શરમાય. ગીત સાંભળતા ને સાંભળતા સેટે કરી દીધું ક્રૂઝ કંટ્રોલ ચાલુ ગાડીમાં. તો કે હાલો હવે કે હાથ ઉપર લઈ લ્યો, કે ભાઈ વારે મોજ કરી કે ને મૂકી દો છૂટી ગાડી. ગીત વાગતા અને વાગતાની હારે યશભાઈ કે સનરૂફ ખુલો, એ કે ઉપરનો નજારો બહુ સારો છે. ફાર્મમાં થઈ ગયા છે એન્ટર અને ધીમે ધીમે જાતા જાતા આવી ગયો સ્વિમિંગ પુલ આમો. સ્વિમિંગ પુલ તો જોતા જ હતા, ત્યાં તો સામે આપી દીધા ભાઈએ ત્રણ ત્રણ ઝૂંપડા. આવી ગયા આપણે ઝૂંપડામાં અને રક્ષિતભાઈ જાય છે હવે સુવા. ત્યાં કીધું રક્ષિતભાઈ ભલે આરામ કરે, ત્યાં આપણે સ્વિમિંગ પુલ બાજુ આટો મારી આવીએ. પછી થોડુંક નાચ ગાન કરી લીધું. આ હા હા હા. રક્ષિતભાઈ કે નાવું તો છે, પણ મારું બધું પાણી બહુ ઠંડુ છે.
આવી કડકડતી ઠંડીની મોજ.
કડકડતી ઠંડીમાં ગરમ ગરમ પાણીની મોજ લેવો.
ફૂલ મોજડી હો. બાકા જીકી હો.
તો મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ ગયા બધા મિત્રોને. આ આળસ ખાઈ લઉં હવે. પછી નીકળી ગયા બહાર ને ત્યાં સામે આવ્યું બ્લુ બ્લુ પાણી. નીચે આવ્યો ત્યાં શનિભાઈ કરતા હતા કોકની હારે ગુનગુન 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 વાતો. આ બે ક્યાર ના વાતો કરે, લાગે કાંઈક નવા જૂને થવાની છે. અંદર ગયો ત્યાં રમેશભાઈ કરતા હતા નાસ્તો, ત્યાં મને ભૂખ લાગી ગઈ તો હું કરવા બેસી ગયો નાસ્તો. અને નાસ્તામાં થેપલા, દહીં ને પૌવા બટેટા. ત્યાં તો કીધું આપણે વિડીયોમાં થોડાક આવી જાય. નાસ્તો કરીને નીકળી ગયા બહાર, ત્યાં તો બાજુમાં આવતો તો અવનવો અવાજ ને દોડતા દોડતા અમે ગયા ત્યાં તો હાલે લે, અહીંયા તો 20-20 ચાલુ હતી અને એ છક્કા ચોકા.
હજી અમે જાગીને આવ્યા હતા ત્યાં તો મેં ને મારા ભાઈએ પી લીધી ગરમા ગરમ કોફી હો. ચેસ. ત્યાં થોડીક થોડીક અમારા શનિભાઈને કરાવી દીધી કસરત અને દોડતા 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 આવ્યા. ત્યાં યશભાઈ કે હું થોડી કસરત કરી લઉં અને આને થોડી કસરત કરાવી લઉં. અને કસરત કરવામાં ને કરવામાં ભાઈ થાયકો અને ગયો એ ખાઈપકો.
એ રાજા જી કે પાસ તેરી
चुगली करूंगा मैं, तेरी चुगली करूंगा मैं, तेरी चुगली करूंगा। शासन की मौज।
નથી તું તો ભાઈ છે મારો ખાલી ખોડિયા,
ખોડિયા, એ ખાલી ખોડિયા, જુદાને જીવ એક જ જેવો, ખાલી ખોડિયા, જુદાને
જીવન એક જ જેવો.
આ તો હું મિત્રો, આ બધી મજા તો ઠીક છે, પણ આ મજા ચૂકવી નહીં. શું ચૂકાય તો નો મજા આવે. આ બધી જો, આ બધી મજા.
FULL ENJOY હો. હવે પાછું જો રિચાર્જ થઈ ગયું છે એટલે પાછી આપણા ગ્રાહક મિત્રોને ઓફર ઢગલાબંધ આપી દેવાની છે. તો એનું રિનોવેશન પણ પાછું ચાલુ થઈ ગયું છે આપણી શોપનું, કે જે આપણે 2010થી શરૂઆત કરી હતી આપણી કઈ smile mobile હો, આમ smile mobile નિકુંજભાઈ એનું હવે આપણે નવું નજરાણું પાછું આપણા ગ્રાહક મિત્રો માટે અને આપણા બાલાજી હોલ રાજકોટ માટે કંઈક ધૂમ મચાવવા લઈને ટૂંક સમયમાં કંઈક નવું આવી રહ્યા છીએ.
smile.
તો wait and watch.
Wait and watch, coming soon. નાયું, બધું કર્યું, વસ્તુ તો ઠીક છે ખરું, ભૂખ લાગી ગઈ હવે તો.
તો હાલો આપણે ભૂખ લાગી.
હવે થોડીક ભૂખ લાગી ગઈ. આ હા, જો આવી ગયો.
હાલો દેશી ભાણો
બાય બાય બાય.
હવે હરિહર કરશે ને.
હલો હરિહર. ઓહો હો હો, હા શનિભાઈ.
અહીંયા શેઠની થાળી ખાલી પડી છે. આ બધા હરિહર કરવા માંડ્યા ને શેઠની થાળી ખાલી પડી છે.
આ મારો ગટડીયો.
એટલે આવા અમારા છે બધા ગટુડિયા. અહીં શેઠને ખાલી એક રોટલી આપી,
હા, શેઠ માટે સબ્જી બને, શેઠને આટલું ગરમ ગરમ હોય.
બાકી બીજું બધું આ બધું તમારે પૈસા ગયો.
સ્પેશિયલ વસ્તુ આવે તમારે હાટુ.
અને એકવાર આપણે ભલે બધા 500 કિલોમીટર જાય કે 500-600 કિલોમીટર કે 1000 કિલોમીટર જાય, તો મજા ક્યાં આવે આપણે?
પાંચ સાસણ હો, ગીરની મોજ, મોજ.
સાસણ ગીરની મોજ, ગાંડી ગીરની મોજ.
હા એમ
બધાને ધરતીનો છેડો કેમ કહે ઘર, આપણે ધરતીનો છેડો કયો?
સાસણ.
સાસણ ગીર. જ્યારે મુંજાઈ જાય ત્યારે આપણો સ્લોગન ત્યારે આવો સાસણ ગીર.
સાસણ બરાબર. એક દી આવો, મજા આવશે. અમે મજા લીધી, તમે મજા લ્યો.
દેશી એકવાર આ દેશી મજા લ્યો.
બરાબર છે. તો લાલભાઈ,
પ્રભુ,
આ તમારી માયાજાળ સમજાતી નથી.
એમ નહીં પ્રભુ, આમાંથી હવે ભારા કાઢો ને યાર, બહુ હલવાના છે હો.
Bye bye.
બારા કાઢો. જિંદગી બહુ ગોટાળે ચડી ગઈ છે પ્રભુ, એનું કંઈક કરો ને. હા પ્રભુ, જિંદગી ફૂલ ગોટાળે ચડી ગઈ છે.
હવે જમી કરવીને જાય છીએ બધા સુવા. આ શું અહીંયા કરે? સુવા જાને. સુઈને પાછા જાગી ગયા છીએ. હવે જવાની તૈયારી છે થોડીક થોડીક. ઊંઘ આવે, કાંઈ વાંધો નહીં, હાલો બહાર રહ્યા જાય થોડાક. અને ત્યાં દરવાજો ખોલ્યો અને બ્લુ કલરનો સ્વિમિંગ પુલ સામે આવ્યો.
હેલો મિત્રો, હવે અમે હળવું હળવું થોડાક થોડાક નીકળવાની તૈયારી કરીએ છીએ અને આપણા બોસ.
હાલો તો હાલો, નીકળવું.
હવ, હાલો હાલો.
હાલો હવે નીકળીએ હો. વાતાવરણ એ મસ્ત થઈ ગયું છે જો, સૂરજ ગમી ગયો મસ્તીનો અને વાતાવરણ એકદમ લીલોતરી દેખાય છે.
હવ. બાય બાય. બરોબર હે.
તમે આમ વ્યૂ જોઈ શકો છો, એક નંબર વ્યૂ છે.
જુઓ ખાલી આ આપણી પલટન.
હાલો, આપણી માણકી રેડી છે?
હવ, રેડી હો.
રેડી છે ને? તો પછી આગલો ગ્લાસ, પછી આપણો આગલો ગ્લાસ કયો માણકીનો રેડી કરો.
ટુટુક ટુટુક તો કરો એકવાર.
હાલો,
હાલો હાલો, ભાગલો ઉપરનો.
ઉપરનો આગળનો ગ્લાસ રેડી કરો.
હા, હાંડો હાંડો.
હાલો હાલો, પછી આપણી સાધન સામગ્રી બધા રૂમમાં બધાને કહી દે.
હાલો દઈ કાંચો બની જાય પાછા હવે.
તમે ઘા કરી આવો, ગાડીમાં બોમ્બ ન પડો.
આવો બોમ્બ નો ફોડતા ભાઈ. તો મિત્રો, હવે આપણી માનકી તૈયાર થાય છે. આજો આજો આજો, આને કાંઈક કયો, આને કાંઈક કયો, હા આમ ન હોય. એ લાલબા, આ તમારી માયા હજાર પર હજી સમજાણી નહીં હો અમને. હા, જો આ રાહુલભાઈ શેઠ હો.
હાલો હવે મિત્રો, નેક્સ્ટ ટાઈમ આપણે મળીએ. અને રાહુલભાઈ છે આપણે અહીંના રોડ ઉપર જ છે આ રિસોર્ટ, એટલે એની ટાઈમ સાસણ આવો એટલે અહીંથી હજી સાસણ 9 કિલોમીટર છે, પણ પેલો જ રિસોર્ટ ભાઈનો ચાલુ થાય છે. હવે આને આપણે મુલાકાત બદલ આભાર તમારો. અને બીજું કાંઈ અમારા મિત્રો કોઈ આવે તો એને આવી જ સર્વિસ મળે, બરોબર? અને જમવાનું એકવાર ચાખી લ્યો, દેશીના શોખીન હોય તો.
હા, બરોબર છે. Thank you રાહુલભાઈ, બહુ મજા આવી. હાલો શેઠ, તો હવે શું છે?
હાલો તો લઈ લે, હાલો.
હાલો હાલો, હવે પછી આપણે હજી ઘણો પલ્લો લાંબો હે. મિત્રો, રસ્તામાં ઉભા રહ્યા એ કંઈક કટક બટક કરવા.
ફોન આવે એટલે એની ટાઈમ વાત.
કટક બટક તો ઠીક છે.
શું કે તબિયત પાણી બધાને?
જો આપણી માનકી જો ભાઈ ભાઈ, હા
થોડો રોડ ચાલુ થઈ ગયો કે નહીં?
બાય બાય. દૂધવાલા નાનજી મકાન કંઈક બનાવે તો હે ભાઈ,
હવે આમથી આમથી આ હા એ જ ને.
કંઈક નવીન આઈટમ બને.
અરે જુનાગઢની ફેમસ.
શું વાત કરો ભાઈ ભાઈ, એ
હા, જો અહીં બતાવી દો બોર્ડ, દૂધવાળા નાનજી મકાન.
બતાવી. એકવાર આવો, ટેસ્ટ લ્યો.
અને કઈ સાલથી દુકાન છે જરાક ભાઈને પૂછો.
કાકા, કેટલા સાલથી આપણે દુકાન? 1930.
હા, આઝાદી પહેલાની.
ભાઈ ભાઈ, આઝાદી પહેલાની.
હા,
શું વાત હે. તો એક દી તો મુલાકાત લ્યો, મજા આવશે. અમે ચેક કરીએ, પાર્સલ કરાવીએ.
આમ જરાક જરાક પીતા હતા, પીતા હતા, પીતા હતા. શનિભાઈ કે ઓહો બહુ મજા આવી. શનિભાઈ કે બીજો ગ્લાસ એ પી લો, લે નહીં કે આ ભાઈ જો એ કે લાવ નહીં કે મજા આવી જશે. ઓહો હો હો ભાઈ ભાઈ, એ લાલભાઈ, હા તમારી માયા જાળ.
શું કે ટેસ્ટ
યશભાઈ કેવો ટેસ્ટ છે એમ ને?
છે ને? આને કહેવાય લચ્છા બાસુંદી, કે જેમાં લચ્છા બાસુંદીની જો વેરાયટી અહીં લખેલી છે, જરાક બતાવો.
બરાબર છે. જોઈ લો, અલગ અલગ બાસુંદી, લચ્છા બાસુંદી છે, મજો જ આવી જાય હો. પીવો, ટેસ્ટ કરો, મોજ લ્યો.
ગાંડા, તારી દુશ્મનની આંખમાં ઝેર નો નાખી દો તો તમારે મેલડીને કોણ ઓળખે? હા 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 કેટી.
તો મિત્રો, ગાડી પાર્કિંગ કરી દીધી, હવે જમવા આવી ગયા છે.
ફાઇનલી અહીંયા પૂરું થાય છે હો.
ટ્રીપ પૂરી હવે.
હવે બસ કરે તો સારું છે. હવે બસ કરે ને તો બહુ સારું હોય.
બરોબર, હાલો કાંઈ વાંધો નહીં. આ ભાઈ જો ગરમ ગરમ બનાવે ભાજી પાવ.
બરાબર. હવે તો આપણે બધા જોયું છે મિત્રો, રાજા હોટલે ફેમસ જ છે રાજ પાઉંભાજી.
હા, એ તો જોયું જોઈને ભાઈ ભાઈ હવે તો ભોગી ગયા, હવે તો પિક્ચર પૂરું થવા આવ્યું હવે તો.
પડી ગયા ને? હા, એવું છે.
હા, આવી બધી મોજું કરી હવે.
ઓકે, હાલો.
આ જો અમારો ભાઈ એ છાસ લેતો થોડીક એવું હે, કાંઈ વાંધો નહીં, હાલો.
હવે પાણી છે. હા, લઈ લો, આમાં પીવી હોય તો લઈ લો.
આ લાલભાઈ, આ લાલભાઈ, પ્રભુ
પ્રભુને યાદ કરો, અત્યારે માર્કેટમાં એક જ હાલે.
માર્કેટમાં એક જ નામ હો, લાલભાઈ.
લાલભાઈ.
સારું હાલો, અમે જમી લઈ. હવે અમે બેસી ગયા છીએ જમવા. જોઈ લો. હા શનિભાઈ, તમે કેની વાત જોવો?
બસ જમવાનું આવે ભાઈ.
શું જમવાનું દીધું? શું વાત કરો? તીખી ખાવો ને પાઉંભાજી? સાચું પાઉંભાજી ક્યાં ક્યાં એવું હે?
બનાવે જેવો તમે.
હા ભાઈ બનાવે કાં છે? હા જો આપણા શેઠ કે લાઈન થોડી કે હું શીખી લાવી કે કંઈક બનાવે.
હાલો હાલો ભાઈ, જલ્દી કરો, ભૂખ લાગી ગઈ બહુ, તમે હટાહટ બનાવો.
તો હવે જમીને ફાઇનલી અમે ઊભા થઈ ગયા છીએ અને હવે પાછા ગાડીમાં જઈને હવે અમારી ગાડી લેવા નીકળીએ છીએ. ત્યાં તો આ ભાઈ જો અમારા ફોનમાં વાતો કરવા માંડ્યા હો, કે એકાદ 2 કરોડનો ધંધો કરી નાખો એ કે એવું. હા બરાબર.
ત્યારબાદ અમે હરેશભાઈને મૂકવા ગયા, ડ્રોપ કરીને ટાટા બાય બાય કરીને અમે અમારા ઘરે નીકળી ગયા.